અરે ભાઈ, ચો હેડે પાવડો લાય ને.
ખેતરમાં જાવું છે કપા ખોરવા.
કપા ખોરવા જાવ છે?
ઓવે.
કપા ખોરવા કાલ જાજો, આજ બહાર જવાનું છે. હેડો, તૈયાર થઈ જાઓ.
ચોકણ જવાનું છે?
ભરતજી અહીંયા બોરનું મુહૂર્ત છે.
મફુજી, મારા જોડે ટાઈમ નહીં.
હા?
ઓવે, હું નવરો નહીં.
નવરા તો અમે નહીં, પણ જવું પડે છે, કેમ કે સંબંધ એવા છે.
એટલે ભરતજી કના અંગત કેવરાયું છે?
મારા અંગત કેવરાયું છે.
ઈયન જોડે તો મારો નંબર છે, મને નતા કઈ ગયા તા?
એ તો સંબંધ સંબંધમાં ફેર હોય કે.
ઓ તારી, સંબંધમાં ફેર છે એમ?
હા.
આ તો માણસમાં ફેર છે, અમારે કોઈ આબુ નહીં ફેર હોય તો.
તો પછી ઠપકો મળશે.
આ તે સંભાળ લે હામી હોમો અમી એને ઠપકો છે કે ભરતજી, મારો નંબર તમારા જોડે હતો, તમે મને ફોન નતા કરી ગયા તા?
હા, કરી કહેતા હતા, પણ કદાચ એને ટાઈમ ના મળ્યો હોય.
હા, તમને ફોન કરવા માટે ટાઈમ મળે છે, અમને ફોન કરવા માટે ટાઈમ નહીં મળતો ઈયન ચમ?
તમને કદાચ ફોન એને કર્યો હોય ને કદાચ તમારો ફોન ના ઉપડ્યો હોય તો, સ્વિચ ઓફ હોય તો.
અરે, અમારો ફોન તો અડધી રાતે ઉપડી જાય છે મફુજી, કોઈ દાડો સ્વિચ ઓફ નહીં હોતો.
એવું છે?
ઓવે.
હારું હેડો, તૈયાર થઈ જાઓ. હું કહે તો ઠપકો આલ્યો, હેડો.
ના રે ના, સતત કોઈ આબુ નહીં અમારે તો.
એવું છે?
તાણી.
એટલે બધાને તો મેં કહી દીધું છે ને બધા મારા અંગત આવે છે. તમારે આબુ હોય તો આવો, ના આબુ હોય તો કોઈ નહીં, મારા બદલે નહીં આવતા. આ તો મારી ફરજ હતી ને એટલે કહેવા આવ્યો છું.
અરે, વાત ફરજની નહીં મફુજી.
ના ના, પદની છે, પદ લેવું છે તમારે.
અરે, પદ કોઈ જોતું નહીં અમારે.
પણ મને કીધું છે કે તમને કીધું છે, એમાં ફરક શું છે?
શેનું મુહૂર્ત છે?
બોરનું છે.
બોરનું છે એમ?
ઓય.
સાલે એવું નહીં માર વગર.
જમણવારે છે.
જમવાની વાત ચો આવે છે વચ્ચે? માર વગર સાલે એમ નહીં એમ કહું છું.
ના ચાલે ને ભલા આદમી, તમારા વાળું ચાલતું હોય છે?
હા.
મારે કરવા તમને મોટા કરવા છે. હેડો બેસી જાઓ.
અમારા વગર તમે ચોઈ ના જઈ કો, અમને ખબર છે.
ના જઈ કન.
હા, કેપેબલ માણસ હંગાત જોવે.
હા, તેમાં તો આટલા બધા હેડીને આયા છે.
હું તરત તૈયાર થઈને આવું છું.
ફટોફટ આવો, હેડો.
એ હા.
નાટક કર્યા વના.
નાટક કોઈ કરતા નહીં.
બધાને કહેવડાવો.
લે ફૂમતાઈ, એ ફૂમતાઈ. ઓય આવ.
વહેલા વહેલા આયા?
હા?
વહેલા વહેલા.
તમને નહીં ખબર?
શાની?
પેલા કણ જવાનું નહીં, હવનમાં મફુજી કહેવા નતા આયા?
આપણે જ નહીં આબુ.
શું કીધું?
નહીં આબુ આપણે.
નહીં આપવું એમ ને? હા, મને ખબર છે કેમ નહીં આપવું ઈ.
કેમ?
ઓય, અમે તો ચકરી ખરા કે અમે ગોડા છે, અમને તો કોઈ ખબર પડતી નહીં, તમે એકલા હોશિયાર.
એટલે કેમ નહીં આબુ કહેજો મારે.
જેમ નહીં આપવું એ મને ખબર છે. હોમે ભગત ટોળું છે ને, તમારે પીધા વગર ચાલતું નહીં.
વાઘુજી, વાત એવી જ છે તાણી યાર. મારે છે ને એમને ગોમિત્ર કોઈ દાડો થાય જ નહીં. પીવા તો જોવે એટલે જોવે, પણ હોમે કુટુંબ ભગત છે એટલે શું કરવાનું કહો?
ફૂમતે, આપણે ઈકણ જા ને એટલે ખાવાનું તમે જેવું કહેો ને એવું હશે, પણ પીવાનું તો પાણી સિવાય બીજું કોઈ નહીં હોય.
આપણે જ નહીં આબુ યાર.
હા?
આપણે વિચાર નહીં.
નહીં ને તો પછી અરે બધા ચેડથી વાતો કરશી કે અરે કેમ નહીં આયા? ઓય પીવા મળે એવું નતું નહીં એટલે નહીં આયા.
પણ તો શું કરું યાર તાણી?
કોક આઈડિયા કરવી પડશે.
હા બાપુજી, મારા મગજમાં મસ્ત આઈડિયા આવી.
હા. કો કો.
આવી તો છે ને તમારા મગજમાં આઈડિયા ના આવે કોઈ દાડો.
હા, એ તો મને ખબર છે, તમારું મગજ આમ ભમેલું છે, પણ અમુક ટાઈમે તો આઈડિયા હારી આવે છે. કોહાડો.
એ તો કહું, ડાયરેક્ટ આપણે વચ્ચે પીને જ જઈએ તો.
હા, અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો ની તો દોત તારા પાડી નાખ્યો બધા.
કેમ?
તાણી આપણે પિંજા હા તો હારી પેલો મોટા માથાડો ખેગારજી મફુજી બધા ચકરી છે, તરત મેક આવશે અને તરત લાસર કરીને ગાડીમાંથી પડતા કરશી, આમ બોલશી તો અલગ.
તો શું કરવાનું યાર?
હા, કોક બીજું વિચારો.
હે, બીજો તો પછી એક જ વિચાર છે કે અહીંથી આપણે ભરતજીને એ પહોંચી જાય ને, એટલે ભરતજીને ને આપણે તો કોઈ સંબંધ છે નહીં, મફુજીને છે, બરાબર?
હા, ઓવે ઓવે,
એટલે ભરતજીને ચોખ્ખા શબ્દમાં કહી જવાનું કે ભરતજી અમારે બીજા વગર ચાલશે ને એટલી આલો હટો.
એટલે તારું તો મગજ હાવ જતું રહ્યું છે.
કેમ?
ઈકડ મોરનો મુહૂર્ત છે અને હવન છે, એટલે ભરતજી હાથે કરીને હવનમાં હાડકા નાખશી. ડાબડી મુઢા
તો પછી એક બીજી આઈડિયા છે. શું? છેલ્લો ડાયરેક્ટ છે ને ગોદા મેલીને લઈ જઈએ. પી લે રસ્તામ રસ્તામ.
ચોકણ પી લે. હા, રસ્તા પી લે એમ ચિયા પીવા જઈએ આપણે.
ઓ કેમ હોમાં પડશે?
હા,
કેમ? એટલે વાન તો એક જ ના ગોઠા આપણે તાણી પછી.
એવું છે એમ. પછી એટલા બધા આપણે ડોન હોત તો વહીથી પીન ના જોત.
એ વાત તો સાચી નહીં.
ના ના, ડાબડી મુઢા પછી બોલી કેતો નહીં, જવાબે નહીં આલી કેતો પછી.
એ તો લ્યા કુટુંબ ના પડે છે એટલે ને તમને ખબર છે ને કે હાલે ભમાયા વગર તો મિલતો નહીં એવો.
ફૂમતાઈ ફૂમતાઈ, તમે જે કીધી એવી આઈડિયાઓ કરવા જાય ને તો આપણે નારે ભમાવશી બેન.
હે હે, એ વાત તો સાચી છે. પછી છે ને આપણે તો વિચાર બદલી જ નાખવાના છે, અળખા થઈને ના જ પાડી દેવાના છે. હં. શું કરશે?
એટલે ફૂમતાઈ એક આઈડિયા એ જબરજસ્ત, પણ થોડો ખર્ચો વધારે થાય હો.
હે, કેવી? કેમ?
હા, ખાવાનું નહીં લે, પીવાનું છે ડાબડી મુઢા, ખાવાનું તો સહી કણ.
ખાવાનું કોઈ
હે, ખર્ચો વધારે થાય પણ કોઈને ખબર નહીં પડે.
હે, એટલે શું આઈડિયા છે?
આમ બધાને હોમે પીએ જા નહીં તો કોઈને ખબર નહીં પડે.
એવું તો વળી શું લ્યા, મેં કાંઈ નહીં લ્યા.
હા, લગી રે ની મેં કઈ તણે એના તો પૈસા છે.
એવું એવું શું?
ઓવે, આપણે છે ને દેશી પોટલી નહીં લાવવાની, આપણે જીન લાવવાનું.
હે હે, જીને એમ
હા, એકદમ વ્હાઈટ પાણી જેવું.
એ તો પીધેલું યાર.
મારી વાત સાંભળો, અને અંદર ખાસે બધા લેબુ નાખી દેવાના.
હે, જીનમાં અને લ્યા
હા, અને બાટલો લઈને જ ગાડીમાં બેહવાનું, આમ પીવાનું ચાલુ કરી દેવાનું. મફુજી પૂછી કે હું પીવો લે, કે આ તો લેબુ પાણી છે, ગરમી કેવી પડે, મફુજી મરી જાવ અમારે.
ચક્કર ના આવે એટલા માટે.
હા, કને ખબર પડશે.
બરાબર.
આવી આઈડિયા લવાય.
ના ના, બરાબર બરાબર, મસ્ત આઈડિયા છે.
તો મારી વાત સાંભળો, તમે છે ને 250 રૂપિયા ખાલી લેતા આવો.
હે હે, 250 રૂપિયા
હા, 250 હું આલું.
એ તો તમે હાલ આલી દો ને, હું તમને હાલું.
ના રે ભાઈ, ના રે, હું તમને સારી રીતે ઓળખું છું.
હે? અલ્યા હાલ દે યાર, હાચું.
પીધા પછી તો દરેક દારૂડિયો ભૂલી જ જાય.
અલ્યા પણ હું નહીં ભૂલ્યું યાર, હાલ દે ભાઈ.
ના તો રવા દો, પછી ઘેર બેહી રહો, તમારે નહીં આપવું, હું જાઉં.
યાર ના યાર, મારે
મજા આવશે લે ડાબડી મુઠા, મજા આવશે.
આ એમ નહીં કહેતો, હું ગાડી આવીને તરત હાલ દઉં બસ પૈસા.
હા હા, ના એમ નહીં, પણ હાલ નહીં મારી જોડે પૈસા.
હા, તરત ગળાની છોકન બસ.
હાલ લેતા આવો 250 રૂપિયા.
તો પછી
આ ઘર તો છે, હું તમારા ઘેર આવ્યો છું.
એટલે હીરો આવે કેટલાનું?
હા, 500 રૂપિયાની એક બાટલી આવશે.
આવે કેટલાનું? એવું એમ?
હા,
સારું હડો તો હું લેતા આવું તને પૈસા.
લેતા આવો હડો. ડાબડી મુઢો ચેવો બકાવે છે, પીવું મફતનું, પછી ચો આને હાલવા પૈસા.
હવે તમે ગળાની સોગન ખો કે મને 250 રૂપિયા પાછા આવી દો.
ગળાની સોગન નહીં, તમારી સોગન પાછા હાલ દે ભાઈ.
ના, ગળાની સોગન ખો.
એટલે ગળાની સોગન.
આ એમ નકર છે ને મારો વેટો થઈ જાય નહીં.
મારી વાત સાંભળો તમે, જો હું ઓળ કરીને આવું
હું ગાડીએ જાઉં શું?
અને આમાં એક બીજું થાય, કોક દાડો હરી કે મફુજી કે ભૂપતજી મોટા ઉપાડે બોલી ની કે તાકાત હોય ની તો અમાર હોમે પીન બતાવો.
હા,
ઈ દર શરત લગાઈ દેવાની કે અમે હા પીધેલું છે.
ઓય કહી દેવાનું કે લે પીધેલું છે. ના ના, સાચી વાત છે.
શું કેવું તાણી?
જબર આઈડિયા લાવ્યો યાર તું તો. હા,
પેલા તો છે ને મોન આલીને વાત કરવાની, નકર દોત તમારા ભય પડ્યા છે હમણે.
એ મજાક કરું યાર ખાલી.
આવી મજાક નહીં કરવાની.
જો આડો બધો ઓળ કરીને આવો હવે.
અને હું કઉ છું મારે થોડું મોડું થાય, કારણ કે આમાં મહેનત બહુ છે, એટલે કદાચ ગાડી હું લેટ થઉં ને તો તમે બોને ઘાટે દાજો.
હે, એ તો બરોબર છે બોનાની વાત તો, પણ રેડી થઈને ના આવતા એમ, પછી મજા ના આવે હંપમાં.
હા
હા,
હારું લ્યો, હું જઉં ગાડીએ, તમારા નામના બોના બધા હું બનાવ્યો, તમે તાર બધું રેડી કરીને આવજો. લ્યો. હા તો પછી ડાબડી મોટા વિશ્વાસ રાખી તાણી.
મોટો યાર, થોડુંક મોન આલો યાર.
અને બીજી વાત કહું ફૂમતે, આ જીન ચેવું આવે ખબર છે?
હે એ હે એટલે અમે છે ને પ્યોર દારૂડિયા છે.
વાયરો અડે ને એમ વધારે ચડે.
તમને કહું, મને બધી ખબર પડે છે કે આ જીન પીધા પછી જમ આપણને વાયરો અડે ને એ મારું સડે.
સારું હેડો, પેલા વેમ ના પડે ને બોના બનાવી લાજો.
સારું લે, જલ્દી આવો તમે.
હો ના સુધર્યો આર્યો, બોલવામાં તો ના સુધર્યો.
ખરેખર બાસ્કુજી એક વાત કહું, આપણે બે જણા જ હાવ નર્વાસ.
શું વાત સાચી છે?
હવની પહેલા આઈને ઉભા થઈ જશે અને ઘર ધણી તો આવતાય નહીં.
હમણાં આપણે ચોક જવાનું હોય ને તો બધા હવની ચેડે આવી.
તાણે શું કંટાળો આવે છે,
એ મફુજી, મફુજી, એ જવાનું હોય તો હેડા ના તમે ઘેર જા પછી. શું આવ્યો આવ્યો?
ઘરમાંથી જ ને કરતા નહીં.
આઈ ગયા બધા?
અરે બધાને હાદો કેટલી વાર છે પછી.
આવશે આવશે.
અરે મફુજી આવીને પછી બીજું કોમ હોય કે ના હોય?
અલ્યા ભાઈ, હજી સુધી ગાડીએ ચો આવી છે?
ગાડી તો અમે ચિયા દાળ વહેલી આવે છે.
હા, આવી.
હેલો,
ઘડીક બંધ કરો ખેગારજી.
ચા
આ બાજુ બધા ને હજુ બે ત્રણ જણા નહીં આયા.
આયા નહીં? કોણ કોણ બાકી છે?
આ હરીભાઈ છે ને વાઘુજી છે ને,
એને તો બધાને ઠેઠનું બાંધેલું જ છે મોડું આપવાનું.
તાણી શું?
તો રહેવાનું બાકી.
ઉભા રહો,
રોગ મફુજી ઘેર જઈને હાથ જાઓ.
અલ્યા ભાઈ, કેટલા વખત જાવું મારે?
આવશે ભાઈ.
હા, આયા જો.
એટલે ફૂમતા આકાવું <laughs> કરતા આવો છો.
કેમ
તાણ ઝટ હેડો કે ઘેરથી?
કોમ તો હોય કે ના હોય યાર અત્યારે
એટલે અત્યારમાં શું કોમ હોય છે તમારે?
ખાવા પીવાનું
અલ્યા ખાવા પીવાનું તો ઈકણ છે.
એટલે નાસ્તાનું ના હોય યાર.
લાતારામ ઢેખાડા ખાઈને આયા તમે
એટલે તું તમે યાર બોલતી શીખો ને યાર બાટકુ બાપુજી, ઓને બોલતી શીખવાડો કો તો બોલતા બંધ કરો.
ફૂમતા કાકા, શાંતિ રાખો, તમારા ભાઈબંધ ચઈ ગયા
એ તો બાપરે ગોમમાં જાય.
અને નહીં આવતા?
આવી છે આવી છે આવી છે.
હા, તો પછી ગામમાં ચેમ ગયા છે?
એ એને મફુજી પરિસ્થિતિ થોડી ખાવ નબળી થઈ ગઈ છે એટલે પૈસા ઉછીના લેવા ગયા છે.
પણ તમારે હાલવા હતા કે?
એ તો 500 રૂપિયા હાલ્યા.
હા,
તો પછી તાણી કણ વધારે શું કરવા છે?
એટલે હીરા કે જોવી પૈસા તો પછી યાર ચોક બહાર જાવ તો એમ તાણી
હવે ભૂમતા કાકા, ગાડી ભાડું હાલવાનું છે, વધારે પૈસા શું કરવાના છે અહીંયા?
મફુજી ચોક બહાર જાવ ને તો પૈસા જોવી
સારું સારું સારું, હેડો.
જોવી જોવી વાત સાચી મફુજી, હોય તો ખીચામાં થપ્પા પડ્યા હોય છે કે?
તાણી પછી હવે થપ્પની વાત નહીં.
આઈ ગયા હરીભાઈ?
હવે આયા, હવે બેહી જો કે લ્યા.
હા, વાઘુજીને તો આબા દો.
એટલે ઈને કેવરાયું છે એમ?
ઓય
બાપુજી મોણા જોઈ જોઈને કેવરાવું તું કે?
એ એ કેમ એટલે મોણા હલ્યા? હે શી રીતના તમે યાર આવું કહો?
એટલે તમારો શું છે પણ?
એટલે મારો ભાઈબંધ છે, જોઈ જોઈને શબ્દ કાઢવાનો હરીફાઈ મજા નહીં આવે ખરેખર.
અરે તમારો ભાઈબંધ હોય ને તો ગભે કરીને ફરતા હેડો.
આજે ફરતો હેડ્યો. હા, બાકી છે ને મોણાની ગણતરીમાં આવે છે હેડો, કાઢી ના નાખો હાવલ્યા.
અલ્યા તમે પોતે મોણા ને એની શું મોણાની ગણતરી લેતા હશો લ્યા?
એવું છે એમ?
તાણી
બાબડી ભમતા કાકા, એ ભમતા કાકા,
જતા આવો લ્યા, હેડો જતા આવો લ્યા, જતા આવો લ્યા, જતા આવો લ્યા.
એ ચમ જતા હોય એટલે આબાર નહીં તમારે?
આ મજા ના આવે એમ. આપણી યાર આપણી જે જગ્યાએ ઇજ્જત ના હોય ને એ કણ આપણો પગ ના હોય એમ. આ પછી
આ તો ઇજ્જત તો આખા ગોમમાં નહીં, ગોમની બહાર નીકળી જો કી.
હે
હા
બાબડી ભમતા કાકા, એ ભમતા કાકા, જેટલું લડવું ને એટલું હોય લડી રહો, ઈ ના લડતા.
આ બધું ઊંધું થાય એમ જાય છે બાપુજી. એકની વાત નહીં, આપણે તો છે ને મગજ ભમે એટલે પછી આપણે જગ્યા બગ્યા ગાડી બાડી કોઈ જોતા નહીં, જીતું ભમાવા વાળી કરીએ. પણ આ તો છે ને થોડું કુટુંબ પડે એમ.
એ એટલા મગજ નહીં ભમતું.
હે
દર વખતે જો જવાનું થાય એ તમે આવી રીતના ખેલ કાઢો છો. તાણી આ તો તમારું રોજનું થઈ ગયું છે લ્યા.
કેમ એટલે શી રીતનું?
સોના મને આવવાનું હોય બેહી જો, ના આવવાનું ઘેર જતા રહો.
ઓહો, આ તો જોવો યાર, કોઈ ઇજ્જત જ નહીં અમારી.
ફૂમતા કાકા બેહી જો ખેડો.
પણ મફુજી હોય ને જવાબ તો તમે જુઓ.
તમારે વાયકણ લડવું હોય ને તો હોય ને હોય લડી રહ્યો, અહીંયા ના લડતા.
લડવામ તો હવે છે ને બધા કુટુંબ ના પડે છે. હા, નકેલે જો લડ્યો છો ને એ કણ ખાલી જોતા હો, પૂછ્યા ખાલી. હા, ગરમ પડી પડીને મારા છે લે, નોખા કરી નાખ્યા પગ ને પગ બધું એ
હજુ સુધી પડી રહ્યા છે તમારા મારેલા, હજુ સુધી પડી રહ્યા છે મચ્છર, બીજું કોઈ નહીં.
ફરી જાતી.
હે ફૂમતા કાકા,
હે
વાઘુજી કીધું પીવા જ નહીં જતા રહ્યા કે?
મફુજી, શું વાત કરો યાર, તમારું મગજ છકડે છે કે નહીં યાર?
હા બરોબર છે, અહીંયા પીતા નહીં પાછા.
મને મેં તો
ઓવે
હું નહીં પીધો યાર, અત્યારે નહીં પીધો.
એ અલ્યા બેહવાનું હોય તો બેહો કે બધા.
એટલે મફુજી, આ મેઘમમાં ઠપકો આલી છે ને હરી, એને થોડાક સમજી દેજો એમ.
હા
પછી ગમે એટલી બોડી હશે ને તો વાકણ પડી રહે એમ. હા,
લે હું તમને નહીં કહેતો લ્યા, જેને આવવાનું હોય હેડો, ના આવવાનું હોય નાટક કર્યા વગર ઘેર જતા રહો.
જો ચેડે બેઠા છે, સમજીને આવો તો.
એ ગમે તે હોય પછી એની બોડી વાળા ભમાઈ નાખ્યા અને બોડી વગરના ભમાઈ નાખ્યા, કેટલા ને ભમાઈ નાખ્યા લ્યા.
ઓવે પેલા ડોશીને ઊંચા અવાજે વાત કરો ને તો માનું તમને લે અસલ મું. હેડો અહીંથી નીકળો. આઈ ગયા છો ઘેર ઊંચા અવાજે બોલી ગયા તા ને હેર્યા મન કીધી.
હવે એડવર્ટાઈઝ કર્યા વાળા બેસી જો.
પ્રાઇવેટ કંપની.
એટલે ભમતા કાકા આબાના છે, વાઘુજી ને આબાના છે.
હે, આબાના છે, આબાના છે. ઉભા રહો કે યાર ઘડીક વાર.
આ આયા પડો માથે.
મારો પેટું આવ્યો.
કેમ વાઘુજી ના લઈ જાવ હોય તો ના આવે પછી.
ના ના, તો કે ગામમાં જ્યાં છે, મુકદું કેટલી ગળા ખોટી થવાનું.
કશો વાંધો નહીં.
પૈસા લેવાના તૈયાર તમે?
ઓવે ઓવે, મારી જોડે પૈસા નતા એટલે પૈસા લેવા ગયો હતો હું.
એ તો મેં કીધું હાવખે પરિસ્થિતિ આવી રહેલી છે બાપડાને, એટલે પૈસા લેવા જતા એમ. આપણે યાર બનાવી બોન. હે,
એ અલે આવવાનું હોય તો હેડો કી. આ શું છે?
આવ લાયા છો?
એટલે આમાં કેવું છે ખબર છે હરીભાઈ, હમણે મારે પાણી ઓછું થઈ ગયું હતું શરીરમાં, એટલે ચક્કર આવતા હતા.
હા હા
પછી હું દવાખાને ગયો એટલે ડોક્ટરે બાટલો ચડાયો અને મને એમ કીધું કે હાલ ગરમી જબ્બર પડે છે, એટલે તમારે ગમે તાણી પાણી ઘટી જાય અને તમને ચક્કર આવશે, ઘાટ આવે અટકે આવી જાય, એટલે તમારે છે ને લેબુ પાણી હંગાત રાખવાનું.
હા, ઓવે
આપણી બેન,
ઓવે
હારું હારું હેડો બેસી જાઓ.
તમને હારી તકલીફ છે?
અમન બેન તકલીફ યાર હવે છે ને, હવે શરીર નહીં ખમી જતું એમ.
ઓવે, એને એવું જ છે બાપડન.
અવસ્થા થઈ ને હવે?
હા
હે હરીજી,
હા
એટલે
એટલે કાલ તમારા ડોશી જેમ કાયા થયા હતા, બોલતા હતા ઠીક બહાર સંભળાતું તું. હા, કોક શાકભાજી નું કહેતા હતા, ખાવું હોય તો ખા ને કે મોહણમ જાય એવું બધું બોલતા હતા.
ઓવે ઈ તો ભાઈ છોકરાને કહેતી હતી.
મરી જાન.
છોકરાને તમને કહેતા હતા યાર બોલતે શીખવાડો, અમારે ડોશીઓ આવું શીખી પછી વાપડી વાપડી તાણી તમારા ડોશીને તો હમુરદી બોલતે જ નહીં આવડતું.
ઓવે એમ. હા,
ભાઈ હવે ઘણા બધાને બોલતા નહીં આવડતું.
ઓવે બારા
બાપુજી એમ નહીં, અરે કાલની વાત છે, જૂના ઉકેડા નહીં,
વાઘુજી જૂના ઉકેડા ફેદ્યાવાળા બેસી જાય. બધી ભણતર ભણેલી જ છે જે સાહેબ, બેસી જાઓ બેસી જાઓ.
એમને શીખી બીજા શીખી એમ, આવું ના બોલાય એમ.
અરે કોઈ ના શીખી.
અત્યારે તો
વચ્ચે નહીં બેહતા તમે?
એટલે વાપરો, અમન વચ્ચે નહીં ફાવે, કારણ કે છે ને ચક્કર ને એવું બધું આવે ને, એટલે અમન બે જણ પાછળ બેહવા દો.
અરે
અને હરીભાઈ, તમે વાંકણ આવતા રહો.
હા,
ઓય આવતારો.
ચમ લ્યા?
વાપડી ભમતા કાકા ઓય આવરા હેડો બેહી દો.
હે તો કઈ
ઓય કણ એસી ચાલુ છે, તમને શક્કર નહીં આવે, બેહી દો હેડો, હું પાછળ જઉં.
એ મફુજી, એસી નો પંખાનો વાયરો તો ચોખ્ખી ના પાડી આ ડોહાન તો.
તમારથી મોટો ઉભા રહો, ઉભા રહો. તમારથી મોટો છું પણ મૌન રાખવું પડે તમારે.
ત્યાંમાં તો કહું છું તમને ઓય બેહવાનું, બેહી દો હેડો.
બે તો તમે એકણ બે ના, તમે બે તો એકણ યાર તારી તમે બે તો.
આવજો રા હેડજો.
અરે બેહો કે હવે હેડો.
બેહો,
હરીભાઈ વચ્ચે જતા રહો.
હા
તમે વચ્ચે બેહો.
ફૂમતાઈ, અલ્યા ફૂમતાઈ હોય બેસી બેસી દો.
ના ના, અમન
જો હવે તમને સાચી વાત કહું,
ઓય આ તારો
વાપરો વાપરો.
ઓ સાચી વાત કહું, હવે અમારા વચ્ચે નહીં બેહવું.
શું છે?
અમે છેલ્લે હારા ગમે તે માથાકૂટ થાય ને એટલે અમારું જ નામ આવે છે. તમે તાર બધા વચ્ચે બેહો.
હા હા, ઓવે
અલ્યા પણ તમને તો બારીએ બેહવાનો શોખ છે લ્યા.
હા એટલે તો અમારે બેહવું નહીં કે મારા વર્ષે બારીએ બેહી જાય છે, એટલે તમારે ચેડ જ બેહવાનું.
અહીં એટલે યાર
જબર પરિવર્તન આવ્યું છે એના મૂલ્ય.
ચોખ્ખી વાત છે ને
તમે આવતા રહેજો. આપણે પછી છે ને સંબંધ બગડે યાર એમ, પછી મજા ના આવે અંદર અંદર.
ભૂપતજી.
ખેગારજી હેડો.
એ આ
અમાર હગાવાલાને એ જવાનું હોય ને ઈ દાડ અમે આગળ બે હતો ચાલે.
જય દોડો.
ના ના બરાબર છે, વ્યવહાર છે.
તાણ
હા તો બેઠા હતા તમે કેમ ઉતરી ગયા?
મને ઉલટી થાય છે એટલે.
હા મને ઉલટી થાય છે, હું તો ઊંધો પડું છું.
હા તે પેલા હોય હું બેઠો તો કાચ જોડે.
આ તે નવાઈ નહીં કરી તમે લ્યા.
હા તે નવાઈ જ કરી છે, પેલા શું કરવા ચેડે જઈને બેઠા હતા?
અલ્યા ઓને ચો હંગાત લીધો છે તમે?
એટલે હવે બેહો કે બેહો, શું કા સાવા કરો છો?
પીણે બોરના મુહૂર્તમાં જવાનું છે, લડવા નહીં જવાનું.
એટલો બધો શોખ હોય પેલા બેસતા હોય તો.
ભાઈ હવે
બેહો કે બખાડો કર્યા વગર બેહો કે લ્યા.
ઓવે પછી મજા ના આવે લ્યા. ઓવે
શું મજા ના આવે? બધા નાટક તમે કરો છો લ્યા. પેલા તમને બારી બેહવાન હવા હોય છે, આમ બારી બેઠા બેઠા પેલું ગીત ગાતા હોય છે, બારીએ થઈને બસમાં સડું, બારીએ થઈને. હવે ગોકી ગો બેસી
હા, મજા ના આવે એમ.
એટલે તમારા કરશે તો વાઘુજીને હારા તાણી.
અમર કરતી તો બધા હારા છે ચમ.
હારું હેડો, હારી વાતો કરો હેડો, પટી ગયું બધું.
હવે હેડવા દઉં.
હવે હેડવા જો.
જવા દે.
વાબડે ભૂમતા કાકા, તમને બધાને કહી દઉં છું કે આપણે એકણ રાગ વતાડવાનો છે.
હા
ઘેર આપણે તમે લડો છો ને એવા ને એવા લડતા નહીં.
સાચી વાત છે.
એટલે આરુજીન કહેવાનું છે ને એને કોઈ
એને બધાને કિસી નામ લઈને નહીં કહેતા કોઈ.
એટલે
એટલે કાયું ના થાકી યાર, નહીં અમારા માટે તું આયું તે ગમે તે વાત કાયો થઈ થઈને કીસી.
અલ્યા અરે મફુજી મેં કહા થઈને કીધું કેજો તાણી.
નહીં કીધું. આ જે સણકાન તરફોડા કરો છો ને કાયા થો છો ને એવી રીતના કાયા અહીંયા ના થતા.
હા મજા ના આવે એમ.
એકબીજાને મોન આલીને બોલજો, એટલે આપણી આબરૂ હસવાઈ રહી છે.
એમ.
લાખ રૂપિયાની વાત કરી મફુજી હો.
હા એમ.
આપણે મફુજી જો અમુક ટાઈમે દારૂ પી જ, પણ કોઈ દાડો રમણ ભમણ ના બોલો હો.
એ તો આપણે ટેવ
આજ પીધા વગર લ્યો આયા છો, ચે મજા છે બે જણા.
ના ના, આપણે પીધેલો હોય ને તો આપણે બોલે ના, આપણે કોઈ એમ ના કે અરે પી ગયા છે.
હા. એ પછી તો બીખમાં કોણ કે?
ના, બીખમાં નહીં.
અરે બંધ થોકલે ભાઈ, બધા એક જેવા જ છો.
કેમ કેમ
તાણી
કોઈને કીધા જેવું નહીં.
ઓય
બાસ્કુજી, આ તો હરિભાઈ થોડું ખોટું લાગે, પણ આપણામાં બગાડું હરિભાઈ છે.
તમે બોલશો ને.
હરિભાઈ થોડું બોલતે નહીં આવડતું હો.
ઉએ ફેલમો નહીં એમ.
એ બાસ્કુજી હમણાં આવજો,
એને એમ ના કહેવાય.
ચમ
ગભરામણ થાય છે, વોમિટ જેવું થાય છે.
તો નાટક કરવા માંડ્યા ને.
નાટક ના કરો હરીભાઈ,
અરે મફુજી શક્કર આવે છે, કોકી હોય એમ.
અરે
ઊભી રાખજો ખેગારજી.
પણ ગાડી હું કરો ઊભી રાખવી હે બાસ્કુજી.
ફરી જાય.
નાટક છે.
અલ્યા નાટક નહીં લે, મારા કાકા શોખ નહીં યાર.
અરે એમ કરીને બારીએ બેહવું છે, બીજું કોઈ નહીં.
એટલે કાકા શોખન કાકા હમણાં ઉલટી કરશે ને તો હમણાં બધા લુગડા બગાડશે.
ના બાસ્કુજી,
ઓએ
એ વાઘુજી, પેલો લેવું શરબત આલજો હોય.
હા
એટલે ઓવે હાસુ, ઓવે ઓવે શરબત
હમું થઈ જાય હાલ તરત.
ક્યાં
આલો.
ના ના ના,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ખેગારી, લેબુ શરબત નહીં લ્યા, વાત જ ના કરતો યાર.
એ વાઘુજી, લાવજો તમે બાટલો, લાવ થોડું પીને પાછું આલો.
એટલે એમ
એટલે લેબુ શરબત નહીં.
અરે બે ઘૂંટના પાવ પડે.
મારા માટે લાવ યાર, એમ તમે લઈ લો યાર.
અલ્યા એ તમને મોણાના જીવથી અધિક તમારો શરબત વાલો છે. હા,
એમ
અલે પણ ઓને બારી વાલી છે હરિભાઈ ના જીવથી તો તાણી ઊભું થાય છે બારી એથી.
તાણી
તમે શરબત લાવો ને લે.
એમ ના તાણી તાણી
નહીં હાલ બોલે, હારી બારી એથી ઊભું થાય છે. પેલા બારી એ તો બેહારો,
એ લેજો.
એ ભૂમતા કાકા
એ વાઘુજી, એટલે શરબત આલો કે યાર, આ માણસની હાલત જોવો તમે.
હા હા
અલ્યા મફુજી,
ઊભી રાખજો, ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો.
શરબત નહીં યાર.
અલ્યા લાવો કી લાવો.
ચમ શરબત નહીં?
આ
પેલા બારી એ બેહારો.
અલ્યા બાસ્કે તમે હમણાં આવો કી
ભૂમતા કાકા
પણ હરીજી, ઓય આવતા રહેજો, લેજો, લ્યો આવતા રહો, લ્યો હળો.
નાહી દેવ. અરે અરે
નહીં મરી ગયા માટે નહીં મરી ગયા.
અલ્યા એવું ના કહેવાય લે.
અરે વાઘુજી, અત્યારે સમયનું નક્કી નહીં હોતું ભાઈ.
સમયનું યાર અત્યારે કોઈના માટે યાર, તમે યાર ડાયરેક્ટ બાટલો લઈ લો.
શાંતિ રાખો વાઘુજી, હોભળો મારી વાત.
લાવો લાવો, પેલી જગ્યા બદલી લાવજો.
અરે કોણ ના
પણ તો યાર
અલ્યા લાવો,
એટલે મો દવા નાખેલી બાપુજી, તાણી મો દવા નાખેલી છે.
શેની દવા છે?
એટલે તમે તો હા અધૂરિયા જીવના છો.
એટલે અધુરિયા જીવના નહીં, મો દવા નાખેલી છે તાણી.
ખવડાયું કોઈ દાડે? ખવડાયું યાર, ખવડાયું
અલ્યા પણ શેની દવા છે, લાવો કી.
એ ભૂમતા કાકા ઊભી રાખજો ખેગારજી, આ
એ
પાણી એ નહીં મફુજી, મેં પાણી ઘટી જાય ને શરીરમાં આપણા, એટલે એની દવા રેડેલી એમ.
શક્કર આવે છે. અલ્યા ગાડી હોય ને હટતી નહીં.
એ તો સાલો પાવડર જ આવે, બીજું કોઈ ના આવે.
બાસ્કે તમે આઘાર રાખજો લે.
હારું હારું, આલુ મુ આલુ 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 લે, હું પણ શાંતિ રાખો કે તાણી હમણાં મને એવું થાય તો પછી ચો
હાલો લાવો. હારું હરીભાઈ,
હા, અને પાછું અમે
દોડશો હમણાં.
અરે લેબુ 1 કિલો લાવ્યો, તમને આવો શરબત બનાવી આલ્યો.
અલ્યા લેબુ નહીં, લેબુ હતો અમે આલ દો, લેબુ નહીં સમજતા કેમ નહીં?
એટલે તમે લેબુ નહીં એટલે ઘેરથી નતા કે શરબત લાયા છો અમે.
હું સમય
હા એટલે લેબુ છે, પણ જે મારે પોણી ઘટી ગયું તો ને એ પાવડર એ મોય નાખેલો છે.
હા
હા, એ તો ગ્લુકોઝ નો પાવડર આવે.
વાઘોજી તમે લાખ હોભળો, લાખ રૂપિયાની વાત કરી તમે, અને આ વસ્તુ તમે લઈને આયા છો ને બધાને થોડું થોડું પીવા થાય.
સાચું
તાણી લાવજો.
બરાબર છે.
એટલે
અને જે પાવડર આવે ને ગ્લુકોઝ નો જ આવે, સારો આવે.
ઉભા રહો
એટલે ગ્લુકોઝ નો પાવડર નહીં.
એટલે લાવ નાટક કર્યા વાળા, લેજો લે હરીજી.
આણે શું
યાર.
પીવો હરી તમતાર.
હું થયું?
અરે વોશો મેચિંગ પીઝો માં પાવડર છે, બીજું કોઈ નહીં.
ગળું
ગળું બળા ગળું. આ એ પાવડર ના હિસાબથી,
કહું તો શું, કહું તો શું તાણી
ગળું છે યાર.
પાવડર ના હિસાબથી.
અરે પણ પીવા તો જો, હજુ ઘૂંટડો ભર્યો નહીં.
અલ્યા
શાંતિ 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 પીવો.
હું મરું મરું કરો છો લ્યા.
ખરેખર આ માણસ ના કહેવાય હો, આ માણસ ના કહેવાય લ્યા તમે.
તાણે
મરકી ખેગારિયા, તું તો મરી રાખી ચોક જઈને.
મરકી ચોક જઈને.
વાઘુજી,
જે ટાઈમે શું સવાલ કરવો ખબર પડતી નહીં.
અરે એક લેબુ શરબત નહીં આલી કરતા દિયન ઘેર ખવડાવી શું હાર્યા.
લાવજો હરીભાઈ.
અલ્યા જીવ તો હું આલો તમે માણસ માટે લ્યા, એક શરબત નહીં આલી કહેતા.
એ તારા ઘેર ખવડાવ્યું કોઈ દાડો તે કોઈને?
અલ્યા પીવા દો પેલા ને.
વાત કરી છે બેઠો છે.
હવે અમારે પીવો છે હવે તો.
હવે બધો બાટલો ખાલી કરો લ્યા, મારે પીવો છે.
એ
લાવો ખેગારજી,
ખેગારજી રાખજો, બધાને રાખજો થોડું થોડું
એટલે મને તો થોડું પીવા દો, મને ચક્કર આવી. ડોક્ટરે કીધેલું લે ગળાની ચોગન એમ.
એ એ એ અમાર જીવ જાહે યાર,
રાખજો લ્યા. એ
એ એ બાસ્કઈ, એટલે
જીવ જાહે યાર. લાવજો થોડી થોડી આવે યાર, થોડી.
લાવજો લ્યા.
અરે એ હા હા,
ના બતાતા હવે ઉલટી થતી.
લ્યો, આમ તો ના પીવો પણ એ કીધું કરી દીધું.
શું કરવાનું? ખરેખર હું મરી જાય તો હવે કયો જવાબદારી લે હે?
મને કોઈ ના થાય તો હવે
અરે કોઈ નહીં થાય.
નહીં મારી દો લ્યા.
હા, અચાનક શું થઈ ગયું ખબર ના પડી શીખર.
હરીભાઈ
ખાલી કરી દીધો બાટલા.
મરી ગયો તો સારું હતું, શું ખાવા આવ્યો તાણી?
એ આવું ના બોલાય લે.
એ વાઘુજી, એવો છે ને તો ઘેર જઈને તમને કિલો લેબુ લઈ આલ્યો અને હું જાતે રહ બનાવી આલ્યો બસ.
મારી
એટલે લેબુ અમારે હળગાવાય નહીં, તાણી પાવડર ચોથી લાવવાનો અમારે?
તાણે
તે પાવડર તો તમારા ઘેર પડ્યો નહીં.
કશું પડ્યું નહીં, તું તો બંધ થાકી મરી જા કે તું તો ચોક જઈને.
અલ્યા હાય હાય,
તાણે તમે બેહો
એ પાવડર મૂકો નહીં આવતો, 20 રૂપિયા પડીકું આવે લાવી દેવાનું.
અરે બાસ્કુ, તું બોલે ને બોલે ને બોલે ને તું બોલે લે, હજુ તને કહું છું તું બોલે નકર તારા દોત હમણાં ભોય પડ્યા છે બધા.
એ વાઘુજી, એ બાસ્કુજી, જેટલું લડવું એટલું હાલ હોય લડી રહ્યો.
મોય બેજો ને કે તમે ભય પડ્યા છો. લ્યો તમારો બાટલો.
હેડો
અરે બાપુજી, લડવાનો સવાલ નહીં, પણ હરિયાન ચક્કર આવતા હતા તો પછી એને મેં લેબુ શરબત પાયું તો બધાને ચો વાત લઈને પીવાના આવતું તું.
ના લડો તમે તાર ચાલુ રાખો.
તાણે
તમે શરબત પીવાની ના પાડતા હતા ને એટલે મેં તો વાદમો પીધો છે, વાદમો.
બસ એ બેસ લે, બેસ થોડું મને
એટલે મોડા મોણાનું તો વિચારવું પડે.
તમે વિચાર્યું તું લે કેટલી રગઝટ કરી શરબત આલવામાં.
આ શરબતમાં શું હતું હવે તને
ગાડી દુખા
હું છે
મારે હવે
કેમ
શરબતમાં?
એટલે
શું હતું? જે તો નતું કે
જે બધું
ખરેખર ઝેર હોત તો સારું હતું.
મને તો દોત
એમ નહીં આવતો, એકતાની વાતો કરતા હતા, આમ પાછા લડવા માંડ્યા. અરે ના સુધરી, કદી ના સુધરી માં ફૂજી.
એટલે તમે અમારા દુશ્મનો થયા છો તમે. ઓવે
અલ્યા ફૂમતા કા બાટલો લાવજો, પાણી પીવા કોમ આવશે.
તારે લડવા દો એક દો ના લડી રહ્યો તમે તાર.
લઈ રે હવે બાટલો ખાઈ દા, બટકા ભરે હવે.
એ હરીભાઈ
અલ્યા બંધ થો કે હું તમને ચોક્કસ બોલ્યો છું.
ખરેખર યાર મેં થોડું પીધું પણ કડક હતું, જોરદાર હતું યાર.
ફૂમતે ગળાની સોગન પાણી રેડી જ નહીં મેં. ઓવે ખાલી 3-4 લેબુ જ ના છે મોય.
હવે શું કરશે?
ફૂમતે હવે જે થાવું એ થાય. ઓ અમે એને બગાડ્યું છે ને બગાડ્યું છે, એ જઈ અને ગમે તોથી મળે નહીં તો ફૂલ પી જાવું છે, આમ પછી બધાની પથારી ફેવરવી છે.
ફૂલ ફેરવી છે અને આ વાયનું શું થાય?
એ વાત સાચી ફૂમતે, જો કદાચ એમ નહીં વાયરો અડ્યો ની તો અરે આપણી પથારી ફેરવવાના સી,
આ સાવા સાવા કરી નહીં રહો. એ હે, અને તારે હું એમ કહું છું ને,
કારણ કે આપણે તો આટલું પીધું નહીં અને આ બધું પી ગયા છે.
હરીભાઈ, આરામ છે ને હવે?
હા,
મરી જા હરીભાઈ, મોહણમ જાય, હેડવા જો ગાડી હવે.
અલ્યા એવું ના કહેવાય લે, આપણા કુટુંબનો માણસ એ રહ્યો, કોઈ દુશ્મન નહીં.
તું ગાડી હાથ નહીં યાર, હવે યાર મને બોલવડાવીને વધારે યાર અત્યારે.
જવા દેજો ખેગારજી, જવા દેજો.
હવે વાઘુજી, તમે ખાલી શરબત જ આલ્યો છે, એમાં શું છેડે બધો તો ભલા આદમી.
અરે મફુજી, પાવડર બહુ મૂકો આવે છે, ગળાની સોગંદ, આટલું પડીકું 500 રૂપિયાનું.
500 રૂપિયાનું આવતું હશે તો હું લઈ આલ્યો.
અરે પણ
મને કહો તમે, દર્દીઓ પાવડર આવે છે.
અમે લાયેલા છો મેડિકલ માંથી,
હવે તું મન થાકી લે, પેલો દૂધમાં નાખવાનો પાવડર પી પીને તો મોટો થયો છે, મન થાકી.
બસ લ્યા. એ મફુજી, એ મફુજી, તું જાકી લ્યા
અને તમે દારૂ પીને મોટા થયા છો.
એટલે બંધ થોકી લ્યા. અલ્યા વાન બેન હમણાં.
અને મોન મર્યા હો, હમણે કાઢવા વાળું કોઈ નહીં મળે હમણે.
અરે બાસ્કે, તમે શાંતિ રાખો.
વન
હા,
મફુજી, હવે તમને કહી દેવું, જો આ બધાને સમજાઈ દેજો કે મારું ફૂમતે એનું કોઈ નોમ ના લી હો, નકે
ઓએ
નહીં લે, નહીં લે, નહીં લે, એ નહીં લે, નહીં લે.
હવે મગજ તપેલું જ છે. ઓવે,
એ ગાડી મારી છે, ગાડી તમારી નહીં લે, તોડી નહીં નાખવાની.
અમે તમારું નામ કોણ લે છે?
મગજ તપેલું જ છે હવે.
ઓય ને વાયરે ના બે
કોઈ ઉતરવું છે? ઘડીક લડવું છે?
અરે નાહી લડવું, જવા દો કે મફુજી.
ના ના, શોખ તમારો પૂરો થઈ જાય, પણ ભલા થઈને અહીંયા ના લડતા.
હા
સાચું.
એ તો પછી મગજ ઉપર રાધા જવા દો.
હા.
હા, મારું પોંથો પાટણ, હા.